Savarkundla ના ઘનશ્યામનગર ગામે રહેતા ખેડૂતે કડવા કોઠીમડાનું વાવેતર કરી 1 લાખની કમાણી કરી હતી. સૌરાષ્ટ્રમાં મોટાભાગના વિસ્તારોમાં ખેડૂતો પરંપરાગત ખેતી કરી અને લાખો રૂપિયાની કમાણી કરે છે, તો સાથે જ હવે amreli જિલ્લાના ખેડૂતો પ્રગતિશીલ ખેડૂતો બની રહ્યા છે અને પ્રગતિશીલ ખેડૂતો પાકનું વેલ્યુ એડિશન અને સારી એવી આવક મેળવી રહ્યા છે. ત્યારે amreli જિલ્લાના savarkundla તાલુકાના ઘનશ્યામનગર ગામે રહેતા ખેડૂતે 5 વીઘામાં કડવા કોઠીમડાનું વાવેતર કરી વેલ્યુ એડિશન કરી 1 લાખની કમાણી કરી હતી. ઘનશ્યામનગરના પ્રગતિશીલ ખેડૂત ગણપતભાઈ મુળજીભાઈ સુવાગિયાએ ધોરણ 5 સુધી અભ્યાસ કરેલ છે. 5 વીઘાના જમીનમાં પ્રાકૃતિક ખેતી 2017થી કરી રહ્યા છે. બાબરકોટનો બાજરો, પ્રાકૃતિક ઘઉં, જુવાર તેમજ મગફળીનું વાવેતર કરવામાં આવે છે, તો સાથે જ છેલ્લા 2 વર્ષથી કોઠીમડાનું વાવેતર પણ કરવામાં આવે છે. શ્રાવણ મહિનાની શરૂઆતના સમયમાં કોઠીમડાનું વાવેતર કરવામાં આવે છે. 5 વીઘામાં ચાલુ વર્ષે કોઠીમડાનું વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોઠીમડાનું સારી રીતે માવજત કરી હતી. 1 મહિના સુધી કોઠીમડા સારી રીતે દવા, ખાતર અને પિયત આપવામાં આવ્યું હતું, જેથી 1 મહિનાના સમય બાદ જ 30થી 35 દિવસે કોઠીમડાનો ઉતારો શરૂ કરવામાં આવ્યો હતો અને ઉત્પાદન શરૂ થયું છે. 5 વીઘાના કોઠીમડામાં રોજનો એક બળદગાડો જેટલો ઉતારો આવે છે અને બળદગાડા દ્વારા ખેંચી વાડીએથી ઘર સુધી લાવવામાં આવે છે. ઘરેથી લાવ્યા બાદ કોઠીમડાને અલગ અલગ 2 પાણી દ્વારા ધોવામાં આવે છે, સફાઈ કરવામાં આવે છે. સફાઈ કર્યા બાદ કોઠીમડાના 2 ભાગ કરવામાં આવે છે અને સિંધો મીઠું કોઠીમડામાં નાખ્યા બાદ સૂર્યપ્રકાશમાં અગાસીની ઉપર તેમજ ઘરમાં રહેલ ઓસરીમાં મૂકવામાં આવે છે અને તેની સુકવણી કરવામાં આવે છે.
અમારું savarkundla તાલુકાનું આજસંગ ઘનશ્યામનગર ગામ છે. મારું નામ ગણપતભાઈ મૂળજીભાઈ સુહાગિયા, ધર્મભક્તિ નેચરલ ફાર્મ છે અને 2017થી અમે ઓર્ગેનિક ગાય આધારિત ખેતી કરીએ છીએ અને અમે મગફળી, ઘઉંનો પોકથી માંડી અને બધા ધાન્ય પાક વાવીએ છીએ, મગ વાવીએ છીએ, અડદ વાવીએ છીએ, બધા અમે બાજરો તો અમારો મુખ્ય બાબરકોટી બાજરો વાવીએ છીએ, ઝાર વાવીએ છીએ, શેણા છે, બધાનું જે ઓર્ડર હોય એ પ્રમાણે આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર ને વિદેશની અંદર મારા બધો માલ લઈ જાય છે. અને 2 વર્ષ અમે કોઠીમાંની કાસરી વાવીએ છીએ અને પ્યોર ઓર્ગેનિક છે, ગાય આધારિતથી પકવેલી. એમાં ઘન જીવામૃતને ખેતીમાં બધું વાપરતા હોય જીવામૃતને એનીથી ગયા વર્ષમાં અમે 2 વીઘાની હતી તે 30થી 35-40 હજારની વેચી હતી. ઓણ અમારે 5 વીઘાની છે, થોડોક વરસાદમાં નુકસાન ગઈ પણ તોય અમારે 70,000 એવું અંદાજ થાય, એવો અંદાજ છે.
પ્રગતિશીલ ખેડૂત ગણપતભાઈ સુવાગિયાએ વધુમાં જણાવ્યું કે કોઠીમડાને કાપણી કર્યા બાદ સુકવણી સમયે ગ્રેડેશન કરવામાં આવે છે અને ગ્રેડેશન કર્યા બાદ સૂર્યપ્રકાશમાં સુકવણી કરવામાં આવે છે, જેમાં કોઈ પણ પ્રકારના તત્વો ઓછા થતા નથી અને મીઠાશ સારી એવી મળી રહે છે. કોઈ પણ પ્રકારની મશીનરી કે ઓવનનો ઉપયોગ કરવામાં આવતો નથી. 100% ઓર્ગેનિક હોવાને કારણે સૂર્યપ્રકાશમાં સુકવણી કરવામાં આવે છે અને બાદમાં સુકાઈ ગયેલી કાચરીને એકત્ર કરવામાં આવે છે, જેને પ્લાસ્ટિકની કોથળીમાં 1 કિલો, 5 કિલો અને 500 ગ્રામ સુધીના પેકિંગ કરવામાં આવે છે, જેનું વેચાણ ખુલ્લા માર્કેટમાં તેમજ ઓર્ડર ઉપર અમદાવાદ, સુરત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, પંજાબ સહિતના રાજ્યોમાં વેચાણ કરવામાં આવે છે. 5 વીઘામાંથી 1 લાખ સુધીનું કાચરીનું ઉત્પાદન મળશે. 800 રૂપિયાનો 1 કિલો ભાવ વેચાણ કરવામાં આવે છે, જેથી 100% પ્રાકૃતિક ખેતી હોવાથી 10થી 12 હજાર રૂપિયાનો ખર્ચ થાય છે, જ્યારે 80,000 રૂપિયા સુધીનું ઉત્પાદન નફાકારક મેળવી શકાય છે.